ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આપણે છે પહેલા ભાગની અંદર છે એ જોયું હતું કે પાઠ -10 પૃથ્વીના આવરણો. આજે આપણે ભાગ 2 ની અંદર આપણે છે એ પૃથ્વીના આવરણો પ્રસ્તાવના જે બાકી હતી એ પ્રસ્તાવના થોડીક આપણે જોવાની છે અને કાલે આપણે શું ભણ્યા હતા એનું થોડુંક રિવિઝન કરી અને આપણે છે એ પૃથ્વીના આવરણો કયા કયા છે અને ક્યાં ક્યાં છે એના વિશેની આપણે છે માહિતી લેવાની છે. તો જોઈએ આપણે કે આપણે કાલે પ્રસ્તાવનાની અંદર છે એ સૌર પરિવાર જોયું હતું કે સૌર પરિવાર કોને કહેવાય, કેટલા ગ્રહો છે અને ક્યાં ક્યાં છે એ યાદ રાખવાની મેં તમને ટ્રીક પણ બતાવી હતી. અને ઘણા બધા નામ તો મોટા ભાગે બધાને છે એ આ ટ્રીક યાદ તો રહી ગઈ છે. તો આજે એકવાર ફરીવાર છે એ જે નહોતા આવતા અથવા તો વિડીયો બીજી વાર જોવે છે એને માટે આપણે છે એ બીજી વાર એકવાર એ ટ્રીક જોઈ લઈએ કે આપણે સૌથી પહેલા આપણે કીધું હતું ભાઈ કે આઠે આઠ ગ્રહો, કેટલા ગ્રહો છે? 8. તો આઠે આઠ ગ્રહો છે એ યાદ રાખવા માટેની એક ટ્રીક કીધી હતી આપણે. કઈ ટ્રીક? તો કે પહેલા આપણે સૂર્ય, તો કે સૂર્ય તો આપણે ખબર જ છે કે સૂર્યથી આપણે શરૂઆત થાય છે, સૂર્ય પછીથી શરૂઆત થાય છે. એટલે કે હવે આપણે શરૂઆત ક્યાંથી કરવી? તો એ આપણે પહેલા એકવાર કહી દઉં કે બધા વિદ્યાર્થી મિત્રો છે એ બુધવારે આપણે છે શું હોય? ફ્રી ડ્રેસ હોય. શું હોય? કે ફ્રી ડ્રેસ. એટલે આપણે તે દિવસે શાળાનો ડ્રેસ પહેરતા નથી. તો આપણે બુધવારથી છે આપણે વાર પ્રમાણે શરૂ કરશું. તો કે બુધવાર, તો કે પહેલો ગ્રહનું નામ શું છે? બુધ. પછી આવે બુધ, પછી એક દિવસ મૂકી દેવાનો. બુધ પછી કયો વાર આવે? ગુરુવાર. ગુરુવાર મૂકી દેવાનો, બુધવાર મૂકી દેવાનો, એટલે કયો વાર આવે? બુધ પછી શુક્ર. પછી આપણે એક દિવસ મૂકી દેવાનો, એટલે કયો વાર આવે? રવિવાર. પણ આપણે રવિવારને એક દિવસ ધારી લેવાનો. રવિવારને આપણે શું ધારવાનો? આપણી પૃથ્વી. રવિવાર જે દિવસે હોય તે દી આપણી પૃથ્વી હોય, બરાબર? એટલે આપણે રવિવારની બદલે આપણે અહીંયા ધારી લેવાનું પૃથ્વી. પૃથ્વી. હવે પછી રવિવાર પછી એક દિવસ મૂકી દેવાનો એટલે સોમવાર. સોમવાર પછી કયો વાર આવે? મંગળવાર. મંગળવાર પછી બુધવાર આવે, એટલે બુધવારને એક દિવસ મૂકી દેવાનો, એટલે કયો વાર આવે? ગુરુવાર. ગુરુવાર પછી એક દિવસ મૂકી દેવાનો એટલે શુક્રવાર. ગુરુ પછી શુક્ર, શુક્ર પછી કયો વાર આવે? શનિવાર. શનિવાર. નેપચ્યુન. બરાબર? તો આ આઠે આઠ ગ્રહો છે એ આપણને અહીંયા જોવા મળે છે. આ બંને નામ તમારે યાદ રાખવા પડશે, યુરેનસ અને નેપચ્યુન. બરાબર? આ આઠમાંથી છે આ બધા વારના આધારે નામ છે. તો કે બુધવાર ઈ વાર, શુક્રવાર વાર, પછી મંગળવાર, ગુરુવાર અને શનિવાર. એક એક દિવસ તમારે મૂકતા જવાના અને એ રીતે તમારે યાદ રાખવાના રહેશે. હવે તમને પ્રશ્ન આ એમ ન પૂછી શકે, કોમ્પિટિટિવ એક્ઝામની અંદર, જનરલ નોલેજની અંદર, અથવા પીએસઆઈ, એએસઆઈ, કોન્સ્ટેબલ કે પછી કોઈ પણ એક્ઝામ હોય એની અંદર તમને આ લાઈનની અંદર પ્રશ્ન પૂછી શકે કે લાઈનની અંદર ગોઠવો, સૂર્યની નજીકથી લાઈનમાં ગોઠવો આઠે આઠ ગ્રહોને. અથવા તો તમને પ્રશ્ન પૂછી શકે કે શુક્ર અને મંગળની વચ્ચે કયો ગ્રહ આવેલો છે, બુધ અને પૃથ્વી વચ્ચે કયો ગ્રહ આવેલો છે, બરાબર? આવી રીતે પણ તમને પૂછી શકે. અથવા તો આપણી પૃથ્વી છે એ કયા બે ગ્રહોની વચ્ચે આવેલી છે, એવા પ્રશ્નો તમને છે એ પૂછી શકે છે. તો એના માટે તમારે છે આ લાઈનમાં તમારે યાદ રાખવાની એક ટ્રીક છે. તો આ બધાને આશા રાખું છું કે આ બધાને છે એ યાદ રહી ગયા હશે. આપણે એને પહેલા લેક્ચરમાં પણ જોયું હતું આ ટ્રીક, અને આ બીજી વાર છે આપણે રિવિઝન કરેલી. પછી આપણે જોયું હતું ધરીભ્રમણ, ધરીભ્રમણ અને પરિક્રમણ. શું જોયું હતું આપણે? ધરીભ્રમણ અને પરિક્રમણ. તો પહેલા આપણે ધરીભ્રમણ જોઈ લઈએ. ધરીભ્રમણ. ચાલો, ધરીભ્રમણ એટલે શું થાય કે હું પોતે હોઉં અને હું પોતે ને પોતે મારી જગ્યા ઉપર ફર્યા કરું, હું પોતે ને પોતે મારી જગ્યા ઉપર ફર્યા કરું, એને શું કહેશું આપણે? ધરીભ્રમણ. એને શું કહેશું? ધરીભ્રમણ. હવે હજી એક શબ્દ આવતો હતો પરિક્રમણ. કયો શબ્દ આવતો હતો? પરિક્રમણ. તો પરિક્રમણ કોને કહેશું? તો કે એક સરસ મજાનું એક ઉદાહરણ આપું, એક સરસ મજાનું ઉદાહરણ આપું વર અને કન્યાનું. શેનું? વર અને, જો વર અને કન્યા આવે ને તો બધાના આમ ચહેરા ખીલી જાય. વર અને કન્યા આવે તો ચહેરા ખીલી જાય. હજી વાર છે આપણે બધાને, બરોબર? તો જુઓ કે એક સરસ મજાનું આ જો ધરીભ્રમણ તો આપણે સમજી ગયા કે ધરીભ્રમણ કોને કહેવાય, કે પોતાની જગ્યા ઉપર આમાં આમ આમ ફર્યા કરે એને કહેવાય ધરીભ્રમણ. પણ પરિક્રમણ કોને કહેવાય? તો કે એક સરસ મજાનું એક લગ્ન આધારિત એક આપણે એક ઉદાહરણ જોઈએ, લગ્ન આધારિત. તો એમાં જોઈએ કે વર અને કન્યા, તમને બધાને ખબર છે કે સાત ફેરાનું એક, ચાલો એ પરથી એક ગીત યાદ આવી ગયું. એક ગીત છે સરસ મજાનું, પેલું પેલું મંગળિયું વરતાય રે, પેલે મંગળ સેના તે દાન દેવાય રે, બરોબર? તો આ ગીતના આધારે, લગ્ન ગીતના આધારે આપણે જોઈએ, જો આવા તો ઘણા બધા ગીત છે. લગ્ન ગીતો સાંભળવાની તમને પહેલાના જે જૂના ગીતો છે એ સાંભળવાની કંઈક અલગ જ મજા છે. અત્યારે બધા શીલા બદનામ ને મુન્ની બદનામ, બસ એવા ગીતો સાંભળે બધા. હા, એવા જ ગીતો વગાડે બધા, ઓલા એરફોન ચડાવી દે. પણ પહેલાના જે જૂના ગીતો છે એને એ સાંભળવાની કંઈક મજા જ પણ એક અલગ છે. ક્યારેક સર્ચ કરજો યુટ્યુબ ની અંદર કે ગીત સાંભળવાનું મન થાય ને તો ઓલ્ડ સોંગ સિલેક્ટ કરજો, બરાબર? તો જુઓ આપણી સંસ્કૃતિ, મેં કીધું ને કાલે તમને આન પહેલા લેક્ચરમાં, આપણી સંસ્કૃતિ ધીમે ધીમે બદલાતી જઈ રહી છે.
બરાબર? તો આપણે જોઈએ કે ભાઈ આપણે હતા પરિક્રમણની વાત કરતા હતા, તો આપણે લગ્નના આધારે તો કે આ એક સરસ મજાનું શું હોય લગ્ન ગીતની અંદર, આપણે મેં કીધું ને ફેરા ફરતા હોય, લગ્ન ગીતની અંદર ફેરા ફરે, તો એ ફેરાની અંદર શું કરે કે વર અને કન્યા બંને એક આ અહીંયા એક સરસ મજાનો કુંડ રાખેલો હોય, એટલે કે અગ્નિદેવની સાક્ષીએ ફેરા ફરાય, બરાબર? એવું પણ ગીતની અંદર કહેવામાં આવે છે કે અગ્નિદેવની સાક્ષીએ ફેરા રે ફરાય, બરાબર? તો આ અગ્નિદેવ છે એ એક આ સૂર્ય છે એમ માની લો કે અગ્નિદેવ છે એ શું છે? સૂર્ય. તો અગ્નિદેવની સાક્ષીએ ફેરા ફરાય એટલે કે વર અને કન્યા. આ જો અહીંયા આ એક બાબલો દોરું છું સરસ મજાનો, આ વર અને કન્યા, બરાબર? વર અને કન્યા બંને છે શું કરશે? એની ફરતે ફેરા ફરશે. શું કરશે? ફેરા ફરશે. ધીમે ધીમે આમ હાથ પકડીને આમ ફેરા ફરે ને, હા એવો ફેરા ફરે, ધીમે ધીમે આમ હાથ પકડી ફેરા ફરે ને, એમાં કેટલા ફેરા ફરવાનું હોય? 4 ફેરા હોય, બરાબર? તો એ જે ફેરા ફરે છે, આ અગ્નિદેવની સાક્ષીએ જે ફેરા ફરાય છે એને શું કહેશું આપણે? પરિક્રમણ. એને શું કહેશું? પરિક્રમણ. પરિભ્રમણ, ધરીભ્રમણ કોને કહેશું? ધરી ઉપર, એટલે કે પોતે જે આમ ધરી ઉપર ફરે એને ધરીભ્રમણ કહેશું. અને પરિક્રમણ કોને કહેશું? કે વર અને કન્યા બે, એટલે કે ટૂંકમાં જે ઓલું હોય એની ફરતે જે ફેરા ફરે એને કહેવાય પરિક્રમણ, બરાબર? તો આવી રીતે તમારે યાદ રાખવાનું છે, બરાબર? આજે વર અને કન્યાનું એક ખાલી ઉદાહરણ હતું, બરાબર? એના આધારે તમને યાદ રહે એટલા માટે. બાકી કોઈ પણ વસ્તુ લઈ લો જે પોતાની જગ્યા ઉપર ફરે એને આપણે કહેશું ધરીભ્રમણ, અને પરિક્રમણ એટલે કે જે બીજા ફરતે ફરે એને કહેશું આપણે પરિક્રમણ, બરાબર? આવી રીતે આપણી પૃથ્વી છે એ ધરીભ્રમણ કરે છે અને પરિક્રમણ પણ કરે છે, પોતાની ધરી ઉપર ફરે છે અને સૂર્યની ફરતે ફરે છે, બરાબર ને? તો એના વિશે આપણે જોઈશું. જો ચાલો હવે આપણે જોવાનું છે પ્રસ્તાવના. આગળનો આપણે પ્રશ્ન, આગળની આપણે પ્રસ્તાવના જોઈએ. હવે આપણે આગળ જોઈએ કે સામાન્ય રીતે આપણે જાણીએ છીએ કે પૃથ્વી તેના ઉદ્ભવ સમયે અગનગોળાના સ્વરૂપે હતી. જો શું કે છે કે તેનો ઉદ્ભવ થયો પૃથ્વીનો જ્યારે, તો પૃથ્વી છે શરૂઆતમાં હજારો વર્ષોની વાત છે, જ્યારે માનવ સૃષ્ટિ છે અસ્તિત્વમાં આવેલી નહોતી, ઈ પહેલાના હજારો વર્ષ પહેલાની વાત છે. તો પૃથ્વી ત્યારે છે શું હતી? એક ભાઈ અગનગોળો હતો, એટલે કે ધગધગતો ગોળો હતો. ત્યારે પૃથ્વી કેવી હતી? ધગધગતો ગોળો હતો. આ અગનગોળો ધીરે ધીરે ઠંડો પડતા કેટલાક તત્વોનું ક્રમશઃ પ્રવાહી, જો શું કે છે કે આ અગનગોળો હતો એ ધીમે ધીમે કેવો થતો ગયો? ઠંડો પડતો ગયો. હવે કોઈ પણ વસ્તુ હોય, તમે તમારો ચૂલો શેકવો બહેનોને વધારે ખ્યાલ હોય કે તમે છે એ જયારે રસોઈ બનાવો તો ચૂલો જેગવો તો તમે એને કાંઈ ના કરો તો એ ધીમે ધીમે કેવો થતો જાય? ઠંડો પડતો જાય, ઓલવાઈ જાય. ઓલવાઈ જાય ને, તમે એની અંદર બળતણ જ ન નાખો, ઈંધણ ન નાખો તો એ શું થઈ જાય? ધીમે ધીમે ઓલવાઈ જાય. તો એવી રીતે આ જે પૃથ્વી છે, આપણે આ પૃથ્વી છે ને, એ પેલા અગનગોળા સ્વરૂપે હતી, અગનગોળા સ્વરૂપે હતી. તો એ ધીમે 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 શું થતી ગઈ? ઠંડી પડતી ગઈ. શું થતી ગઈ? ઠંડી પડતી ગઈ. અને ક્રમશઃ છે એનો પ્રવાહીની અંદર એનો છે ધીમે ધીમે રૂપાંતર થતું ગયું. પ્રવાહીની અંદર રૂપાંતર થયું, પછી ધન સ્વરૂપની અંદર રૂપાંતર થયું. પ્રવાહી એટલે શું? કે જે પણ આપણે પદાર્થ હોય એ કોઈ પણ દિશામાં દડી જાય. દાખલા તરીકે પાણી, બરાબર ને, પ્રવાહી કહેવાય. પાણી છે એ શું છે? પ્રવાહી. એ જે તે ઢાળ મળે તે દિશામાં એ દડી જાય, બરાબર. આ ધન, પ્રવાહી ને વાયુ, આ તમે છે વિજ્ઞાનની અંદર તમે ભણતા હશો સારી રીતે, બરાબર. તો આ પ્રવાહી અને ધન સ્વરૂપની અંદર રૂપાંતર. ધન સ્વરૂપ એટલે કેવું થાય? કે જેને છે એ સરળતાથી દબાવી ન શકાય એ પદાર્થને આપણે કહેશું ધન સ્વરૂપ. હવે આપણે પૃથ્વી ઉપર આમ ઠેકડા મારીએ છીએ, દબાઈ જાય છે? આપણે અંદર વયા જઈએ છીએ? નથી જતા. કેમ? ધન સ્વરૂપની અંદર રૂપાંતર પામ્યું છે એટલા માટે. આ પેન છે, આ પેન છે એ દબાઈ જાય છે? જો સરળતાથી દબાઈ જાય? નથી દબાતી. કેમ? કેમ કે એ ધન સ્વરૂપની અંદર છે, બરાબર. તો આપણે જોઈએ કે એટલે પૃથ્વી ધીમે ધીમે ઠંડી પડતી ગઈ એટલે પ્રવાહી અને ધન સ્વરૂપની અંદર તે શું થતી ગઈ? ધીમે ધીમે રૂપાંતર પામતી ગઈ. એટલે કે એની અંદર છે આ બધા છે એ જોવા મળશે. એટલે કે ધન અને પ્રવાહીની અંદર રૂપાંતર પામી. આમ પૃથ્વીની આસપાસ વાયુઓ, એટલે કે જો પૃથ્વીની આસપાસ છે એ શેના પડો જામવા લાગ્યા? ધીમે ધીમે શેના આવવા લાગ્યા? વાયુઓ. આપણને બધાને ખબર છે કે પૃથ્વી છે એ પૃથ્વી ઉપર આપણે છે વાયુઓથી બંધાયેલું છે. શું છે? આખી વાયુઓથી બંધાયેલી છે. તો જોઈએ આપણે કે પૃથ્વી ઉપર વાયુઓ, પૃથ્વીની સપાટી ઉપર ખડકો શું બનેલા છે? ખડકોની બનેલી છે પૃથ્વી. ઘણા બધા ખડકો આપણને જો હવે તમને એક ઉદાહરણ આપો કે પૃથ્વી છે એ અનેક સ્તરોની બનેલી છે, ઘણા બધા સ્તરોની બનેલી. માત્ર ને માત્ર આપણે જે પોપડો જોઈએ છીએ એ આપણે ઉપરનો પોપડા ઉપર આપણે માત્ર ને માત્ર માનવ વસવાટ જોવા મળે છે. પણ નીચે તમે જાઓ તો ઘણા બધા ખડકોથી બનેલી છે. આપણે ઉપર પણ ઘણા બધા ખડકોથી બનેલી છે પૃથ્વી. તો જોઈએ કે એક ઉદાહરણ આપું તમને સરસ મજાનું કે આપણે બોરવેલ છે, આપણે પાણી કાઢવાનો બોરવેલ આવે ને, તમને બધાને ખબર છે, ઓલો દાર પાડે, દાર, સામાન્ય ભાષામાં આપણે દાર કહેતા હોઈએ. તો એ દાર પાડતા હોય ત્યારે છે એ જે ધૂળ હોય એ અલગ અલગ રંગની ઉડતી હોય. જ્યારે તમે થોડોક ઉપર હોય, જ્યારે શરૂઆત કરી હોય તો એ અલગ ધૂળ ઉડતી હોય, પછી થોડોક નીચે જાય ત્યારે પણ છે એ અલગ અલગ રજકણો ઉડતા હોય. તો એ શું છે? તો કે પૃથ્વી છે એના પોપડાના રંગ અલગ અલગ બદલતા રહે છે એટલા માટે. તો આ જે ખડક અનેક ખડકોનો બનેલો છે, માટીનું આવરણ અસ્તિત્વમાં આવ્યું. એટલે કે ધીમે ધીમે છે પૃથ્વી ઉપર છે માટીનું આવરણ છે ધીમે ધીમે એનું સ્તર છે એ જોવા મળે છે. આ આવરણના વિશાળ ખાડાઓમાં પાણી ભરાતા મહાસાગરો બન્યા હતા. જો શું કે છે કે પહેલા પૃથ્વી અગનગોળો હતો, પછી ધીમે ધીમે વાયુઓનું પ્રમાણ આવવા લાગ્યું, ધન પ્રવાહી વાયુઓનું પ્રવાહ આવવા લાગ્યું, બરાબર ને? વાયુઓ આવ્યા. પછી છે જેની અંદર વિશાળ ખાડાઓ જે પડી ગયેલા હતા, શું પડી ગયેલા હતા? કે વિશાળ જે ખાડાઓ પડી ગયેલા હતા, એ ખાડાઓમાં છે એ શું ભરાણા? પાણી. જો અહીંયા દેખાય તમને? દેખાય ને? પાણી ભરાણા. તો તમને પ્રશ્ન પૂછી શકે, કોઈ પ્રશ્ન પૂછી શકે કે ભાઈ આ જે પૃથ્વી છે એની ઉપર સોરી, પૃથ્વી પર છે એ મહાસાગરો કઈ રીતે બન્યા? શું પ્રશ્ન પૂછી શકે કે પૃથ્વી પર છે એ મહાસાગરો કઈ રીતે બન્યા? તો તમારે કહેવાનું કે પૃથ્વી પહેલા અગનગોળા સ્વરૂપે હતી, એ અગનગોળો ધીમે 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 ઠરતો ગયો અને ઠરતા ઠરતા છે એ શું થયું કે એનું છે એ પાણી, એટલે કે જે ખાડા પડી ગયેલા હતા એ ખાડાઓની અંદર જયારે પાણી ભરાણા તો એને શું નામ આપવામાં આવ્યું? મહાસાગરો. શું નામ આપવામાં આવ્યું? મહાસાગર. તો યાદ રાખવાનું કે તમને પ્રશ્ન પૂછી શકે આવો, તો મહાસાગરો કઈ રીતે બન્યા. હવે આપણને બધાને ખબર છે કે આપણી પૃથ્વી ઉપર છે, આપણી જે આ પૃથ્વી છે એની ઉપર કેટલા ટકા પાણી છે? કેટલા ટકા પાણી છે? 71% પાણી જોવા મળે છે અને 29% માત્ર ને માત્ર શું જોવા મળે છે? જમીન. જમીન. હમણાં આપણે આ જોવાનું છે, પાણી અને જમીન, આ બધું આપણે જોવાનું છે આવરણોની અંદર, બરાબર? આ ખાલી તમને માહિતી આપી છે કે પૃથ્વી ઉપર છે જમીન છે 29% જોવા મળે છે અને 71% આપણને છે શું જોવા મળે છે? પાણી, બરાબર? તો આવી રીતે આપણે પૃથ્વીનું છે એ શું થયું હતું ભાઈ કે રૂપાંતર, એટલે કે પૃથ્વીનું છે ઉદ્ભવ થયો હતો. તો હવે આપણે જોઈએ આગળ પૃથ્વીના આવરણો. હવે તમારે આતા લગી આપણે જોઈ હતી એ પ્રસ્તાવના જોઈ હતી. શું જોઈ હતી? પ્રસ્તાવના. હવે આપણે છે એ શું જોવાનું છે કે પાઠનું જે મૂળ, એટલે કે આપણે જોઈએ છે કે પૃથ્વીના આવરણો. તો આપણે પૃથ્વીના કયા કયા આવરણો છે અને ક્યાં ક્યાં એ તમારે ખાસ યાદ રાખવાનું છે. તમને એક્ઝામની અંદર પણ પ્રશ્ન એની અંદર પૂછાઈ શકે, મોટો પ્રશ્ન પણ પૂછાઈ શકે કે પૃથ્વીના આવરણો વિશે નોંધ લખો, અથવા કોઈ પણ એક આવરણ વિશે તમને છે પ્રશ્ન પૂછી શકે. તો જો આપણે જોઈએ કે પૃથ્વીના મુખ્યત્વે કેટલા આવરણો છે? 4. તો તમારે યાદ રાખવાનું છે પૃથ્વીના કેટલા આવરણો છે? 4. એમાં પહેલું આવરણ મૃદાવરણ, બીજું આવરણ જલાવરણ, ત્રીજું આવરણ વાતાવરણ અને ચોથું આવરણ જીવાવરણ, બરાબર? આ ચારે ચાર આવરણ વિશે છે આપણે છે એ વિસ્તારથી જોવાનું છે. એમાં આપણે પહેલા આવરણ વિશે જોઈએ. પહેલું આવરણ કયું છે? મૃદાવરણ. મૃદા એટલે માટી. મૃદા એટલે શું થાય? માટી. હમણાં આપણે જોવાનું છે કે પૃથ્વીનો ઉપરનો પોપડો સામાન્ય રીતે માટી અને ઘન પદાર્થોનો બનેલો છે. જો શું કીધું તમને પ્રશ્ન પૂછશે, MCQ ની અંદર પ્રશ્ન પૂછવો છે કે પૃથ્વીનો જે પહેલો પોપડો છે, ઉપરનો પોપડો છે, એ શેનો બનેલો છે? તો શેનો બનેલો છે સામાન્ય રીતે?
માટીનો અને ધન પદાર્થો. ધન પદાર્થો એટલે કેવા? જેને સામાન્ય રીતે દબી ન શકાય, દાખલા તરીકે પથ્થર, બરાબર ને? એવા જે ખડકો છે એનો આખો છે ઉપરનો પોપડો બનેલો છે. તો તમને એમસીક્યુ ની અંદર પ્રશ્ન પૂછી શકે કે પૃથ્વીનો ઉપરનો પોપડો છે એ સામાન્ય રીતે કયા પદાર્થોનો બનેલો છે? તો કે માટીનો અને ધન પદાર્થોનો બનેલો છે, બરાબર? તો આવી રીતે આપણે અહીંયા જોઈ શકાય. હવે અહીંયા તમને કહે છે મૃદા. મૃદા શબ્દનો અર્થ માટી થાય છે, માટી થાય. જો શું કે છે કે આપણે હમણાં મેં કીધું એમ કે મૃદા શબ્દનો અર્થ શું થાય? તો કે માટી. એનો અર્થ શું થાય? માટી થાય છે. જે મૃદા છે, અહીંયા તમને મૃદા આવરણ દેખાય ને એ બધા મૃદાવરણ. તો એ આ બે શબ્દ એટલે કે મૃદા, મૃદાનો અર્થ શું થાય? માટી, માટી થાય છે. ઉપરના પોપડામાં ઉપલા ભાગને મૃદાવરણ કહેવામાં આવે છે. પૃથ્વીનો જે ઉપરનો જે પોપડો છે, પૃથ્વીને ઘણા બધા પોપડાઓની અંદર વિભાજિત કરવામાં આવેલી છે, બરાબર? તો એનો જે ઉપરનો પોપડો છે એને કયા નામથી ઓળખવામાં આવે છે? મૃદાવરણ. કયા નામથી ઓળખવામાં આવે છે? મૃદાવરણ. આ આવરણ ખડકો અને ધન પદાર્થોનું બનેલું હોવાથી તેને જો હજી આના બે નામ આવ્યા, એટલે તમારે નામ યાદ રાખવાના રહેશે ત્રણ, બરોબર? કેટલા નામ યાદ રાખવાના? ત્રણ. એટલે કે જેનો ઉપરનો પોપડો બનેલો પદાર્થોનો બનેલો હોવાથી તેને ખડકાવરણ કહેવામાં આવે છે. કયા નામથી ઓળખવામાં આવે છે? ખડકાવરણ. તો કે અનેક ખડકો છે ને, પૃથ્વીના જે ઉપરનો પોપડો છે એની અંદર અનેક ખડકોથી બનેલો છે, એટલે એને ખડકાવરણ પણ તરીકે પણ ઓળખવામાં આવે છે. પછી આવે ધનાવરણ. તો કે ધન પદાર્થોનો બનેલો છે ઉપરનો પોપડો, એટલે એને ધનાવરણ તરીકે પણ ઓળખવામાં આવે છે, બરાબર? કયા આવરણ તરીકે? ધનાવરણ. એટલે કે આના મૃદાવરણના બીજા બે નામ થયા. કયા કયા નામ? તો કે ખડકાવરણ અને હજી એક નામ કયું? ધનાવરણ. કયું નામ? ધનાવરણ. તો આવી રીતે છે એ પૃથ્વીના છે એ પોપડા, આ રીતે મૃદાવરણ છે, મૃદાવરણને ખડકાવરણ તરીકે ઓળખવામાં આવે છે, ધનાવરણ તરીકે પણ ઓળખવામાં આવે છે. તમને એક્ઝામ ની અંદર કોઈ પણ આ ત્રણમાંથી કોઈ પણ નામ આપ્યું હોય તો આપણે મૂંઝાવાનું છે નહીં. ત્રણમાંથી કોઈ પણ નામ આપ્યું હોય તો એટલે આ લખવા મળવાનું, એટલે મૃદાવરણ સમજી અને લખવાનું છે. ચાલો હવે આપણે જોવાનું છે વિસ્તાર અને બંધારણ. ખાસ તમારા માટે આઈએમપી, આમાં એક એક માર્કના પ્રશ્નો પણ નીકળી શકે. તો જનરલ નોલેજ માટે પણ આની અંદરથી એક એક માર્કના પ્રશ્નો ઘણીવાર છે પૂછાતા હોય છે, તો બધાએ છે ખાસ ધ્યાન રાખવાનું છે. તો જોઈએ કે વિસ્તાર, આજે મૃદાવરણ આપણે ભણીએ છીએ, શું ભણીએ છીએ? મૃદાવરણ. આ એનું જ છે, મૃદાવરણનું જ તે. મૃદાવરણનો વિસ્તાર અને બંધારણ આપણે જોવાનો છે. તો પૃથ્વીનો જે પહેલો પોપડો છે પૃથ્વી સપાટીનો, એના વિશે આપણે ભણવાનું છે. પૃથ્વીનો ઉપરનો પોપડો લગભગ 64 કિલોમીટર થી 100 કિલોમીટર જેટલો જાડો છે. જે પૃથ્વીનો જે આ જો આ દાખલા તરીકે આ પૃથ્વી છે, જે આપણે પૃથ્વી ઉપર રહીએ છીએ, તો એનો જે આ પેલો ઉપરનો જે પોપડો છે, ઉપરનો જે પોપડો છે એ કેટલા કિલોમીટરનો છે? તો કે 64 કિલોમીટર થી 64 કિમી થી માંડી અને 100 કિલોમીટર લાંબો, 100 કિલોમીટર જેટલો જાડો છે. જે પૃથ્વી સપાટીનો જે પહેલો પોપડો છે, જે એની ઉપર આપણે બધા રહીએ છીએ, માનવ વસવાટ છે, આપણે ખેતી કરીએ છીએ, તો એ પહેલો જે પોપડો છે એ કેટલા કિલોમીટરનો છે, જાડો છે? તો કે 64 થી 100 કિલોમીટરનો, 100 કિલોમીટર જેટલો જાડો છે. 10 ની 100 કિલોમીટર જેટલો જાડો છે. તેમાં મુખ્યત્વે એલ્યુમિનિયમ અને સિલિકા જેવા હલકા તત્વ રહે છે. જો શું કે છે કે જે આ 100 કિલોમીટર એટલે કે 64 કિલોમીટર થી લઈ અને 100 કિલોમીટર સુધીનો જાડો જે ખડક છે, બરોબર, જાડો આવરણ છે, તો એની અંદર કયા કયા તત્વો જોવા મળે છે? તો કે એલ્યુમિનિયમ. ખાસ યાદ રાખવાનું, પૃથ્વીનો જે પહેલો પોપડો છે એની અંદર શું યાદ રાખવાનું કે એલ્યુમિનિયમ અને સિલિકા, એલ્યુમિનિયમ અને સિલિકા જેવા હલકા તત્વો થશે તમને એની અંદર જોવા મળે છે. તો તમારે ખાસ કરીને યાદ રાખવાનું, તમને એમસીક્યુ ની અંદર પૂછી શકે, એમસીક્યુ ની અંદર તમને પૂછી શકે કે પૃથ્વીનો જે પહેલો પોપડો છે એની અંદર કયા કયા તત્વો આપણને સૌથી વધારે જોવા મળે? તો તમારે કહેવાનું ભાઈ એલ્યુમિનિયમ અને સિલિકા. તમને એક એક માર્કની અંદર પ્રશ્ન પણ પૂછી શકે, બરાબર ને? તો તમારે કહેવાનું કે એલ્યુમિનિયમ અને સિલિકા જેવા હલકા તત્વો છે એ પેલો જે પોપડો છે એની અંદર આપણને છે જોવા મળે છે. ઊંડા સમુદ્રમાં આ પોપડો પાતળો હોય છે. પૃથ્વી સપાટીનો આશરે 29% ભાગ મૃદાવરણ રોકે છે. જો શું કે છે કે ધીમે ધીમે ઊંડા, જેમ સમુદ્રની અંદર ઊંડા આપણે જતા જઈએ તો એ પોપડો છે ધીમે ધીમે કેવો થતો જાય છે? પાતળો થતો જાય. સમુદ્રની અંદર આપણે જયારે જતા જઈએ તો એ પોપડો કેવો ધીમે ધીમે થતો જાય છે? પાતળો થતો જાય છે, બરોબર? તો એટલે હવે મેં તમને પહેલા કીધું એમ કે પૃથ્વી સપાટી પર 29% ભાગ છે એ મૃદા, મૃદા એટલે શું થાય? માટી. એટલે કે મૃદાવરણ છે એ કેટલા ટકા ધરાવે છે? 29%. કેટલા ટકા ભાગ ધરાવે છે? 29% ભાગ છે એ જમીન આપણે ધરાવીએ છીએ. જો અહીંયા આપણને કીધું 29% ભાગ જમીન ધરાવીએ છીએ. આ ભાગ પર પર્વતો, ઉત્તર પ્રદેશો, સોરી પર્વતો, ઉચ્ચ પ્રદેશો, આ ઉત્તર નહીં, ઉચ્ચ પ્રદેશો, મેદાનો વગેરે આવેલા છે. એટલે કે જે આ પેલો પોપડો છે, પૃથ્વી સપાટી ઉપર જે પહેલો પોપડો છે એ કેટલા કિલોમીટર લાંબો, કેટલા કિલોમીટરનો છે? 64 થી 100 કિલોમીટરનો. એની ઉપર છે એ શું આપણે જોઈએ છે કે પર્વતો જોઈ શકીએ છીએ, ઉચ્ચ પ્રદેશો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, આ બધું આપણે છે એની ઉપર જોઈ શકીએ છીએ. મેદાનો, આ બધું આપણે છે વગેરે વસ્તુ આપણે એની ઉપર જોઈ શકીએ છીએ. મૃદાવરણની સપાટી જેમ જેમ ઊંડે જઈએ તેમ તેમ તાપમાનમાં વધારો થતો જાય છે. જો શું કે છે, આઈએમપી તમારા માટે ખાસ યાદ રાખજો કે જેમ જેમ આપણે સપાટીથી જેમ જેમ ઊંડે જઈએ, એટલે કે આપણે છે નીચે જઈએ, તમને ખ્યાલ હોય તો બધા કે જેમ જેમ આપણે પૃથ્વી સપાટીની નીચે જઈએ તેમ તેમ છે તાપમાનની અંદર શું થતું જાય છે? વધારો થતો જાય છે.
સામાન્ય રીતે દર 1 કિલોમીટરની ઊંડાઈએ જતા આશરે 30 સેલ્સિયસ તાપમાનમાં વધારો થાય છે. જો શું કે છે કે આપણને બધાને ખબર છે કે પૃથ્વી છે હજી હાલમાં પણ, પૃથ્વી હાલમાં પણ છે એ ગર્ભગૃહની અંદર છે એ લાવા દેખાય છે. ઘણીવાર તમે જો દાવા ઓલા સોરી ઘણીવાર તમે જ્વાળામુખી ઉત્પન્ન થતો જોયો હશે, જોયો ને ઘણા બધા જ્વાળામુખી ઉત્પન્ન થતો જોયો. તો એ જે જ્વાળામુખી છે એ અંદરો અંદર હવાના દબાણને લીધે છે જ્વાળામુખી બહાર આવે છે. તો એ અગનગોળો એક પ્રકારનો પહેલા અગનગોળો હતો, તે હજી હાલમાં પણ છે એ અગનગોળો નીચે આપણે જમીનની અંદર અમુક પળ પછી નીચે છે એ જોવા મળે છે. એટલા માટે છે એ શું કહીએ છીએ કે સામાન્ય રીતે જેમ આપણે અંદર નીચે ઊંડાઈ પર જતા જઈએ તેમ તાપમાનની અંદર શું થતું જાય છે ભાઈ? કે વધારો થતો જાય. શું થતું જાય છે? વધારો થતો જાય છે. એટલે 1 કિલોમીટરની આપણે અંદર અંદર ઊંડાઈએ જઈએ તો એમાં 30 સેલ્સિયસ નો છે એ શું થતો જાય છે? તાપમાનમાં વધારો થાય. 30 સેલ્સિયસ તાપમાન વધે છે. 1 કિલોમીટરની ઊંડાઈએ તમે જાઓ એટલે કેટલું તાપમાન વધે? 30 સેલ્સિયસ. હવે તમે કવાની અંદર જાઓ ને તો આમ લાગે ઠંડુ. કુવાની અંદર ક્યારેક ઉતર્યા હોય તો ખબર હોય, આપણે કુવો વાત કરીએ, ખેડૂતને ખબર હોય, ખેડૂત મિત્રોને વધારે, કે કુવાની અંદર તમે નીચે જાઓ તો તમને આમ પરસેવો, આમ ઠંડુ વાતાવરણ હોય પણ પરસેવો વળી જાય, બરાબર ને? પરસેવો વળે. તો તમે જેમ જેમ નીચે જતા જાઓ તેમ તાપમાનની અંદર શું થતું જાય? વધારો થતો જાય. એટલે કે 1 કિલોમીટરની નીચે જાઓ એટલે તમને છે 30 સેલ્સિયસ તાપમાનમાં વધારો થતો જોવા મળે છે. આમ અહીં વધારે ગરમીને કારણે ખડકો પણ પીગળી જઈ અર્ધ પ્રવાહી ઘટ્ટ સ્વરૂપમાં ફેરવાઈ જાય છે. જો શું કે છે, આમ પ્રવાહી આ ખડકો છે એ ધીમે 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 ખડકો છે પણ શું કરે કે પ્રવાહી અર્ધ ઘટ્ટ પ્રવાહમાં, એટલે નહીં પ્રવાહીમાં પણ ખરા અને નહીં ઘન પદાર્થમાં પણ ખરા. તો આવી રીતે છે એ પ્રવાહી અને અર્ધ પ્રવાહી અને અર્ધ ઘન પદાર્થની અંદર ફેરવાઈ જાય છે. આ ખડકોના પીગળેલા દ્રવ્યને મેગ્મા કહે છે. જો શું કે છે, આ જે ખડકો પીગળેલા હોય એને આપણે અર્ધ દ્રવ્ય હોય એને કેવા કેવા સ્વરૂપમાં કહેશું? મેગ્મા. એને કયા નામે ઓળખશું આપણે? મેગ્મા સ્વરૂપે ઓળખીએ છીએ. જેમાં કેટલાક વાયુઓની હાજરી હોય છે. અહીં ઉપરના ખડકોનું દબાણ ખૂબ જ વધારે હોય છે. જો શું કે છે કે એમાં ઘણા બધા વાયુઓની હાજરી હોય. કેમ કે મેગ્મા કોને કહેવાય? તો કે જ્વાળામુખી દ્વારા ઉત્પન્ન થતું, જે ખબર હોય તમને, ખ્યાલ હોય તો જ્વાળામુખી તમે મૂવીની અંદર કે પિક્ચરની અંદર કે અથવા તો મોબાઈલની અંદર તમે જોયું હોય કે લાલ લાલ આખું ધગધગતો જે સરસ આવી રીતે મુખ બનાવેલું હોય, તમને ખ્યાલ હોય તો આવી રીતે હોય અને એની ઉપરથી આમાં જ્વાળામુખી ઉત્પન્ન થતો હોય, જોયો હોય તો દેખાય ક્યારે ક્યારે જોયો હોય તમે, તો એને કહેવાય જ્વાળામુખી. તો એની અંદરથી જે પ્રવાહી સ્વરૂપમાં નથી, ઈ ઘન સ્વરૂપમાં નથી, પ્રવાહી સ્વરૂપમાં, તો એને શું કહેશું આપણે? મેગ્મા. જે ઘન સ્વરૂપમાં ન હોય અને પ્રવાહી સ્વરૂપમાં પણ ન હોય, એને આપણે શું કહેશું? મેગ્મા. અને મેગ્માની અંદર ઘણા બધા એવા વાયુઓ હોય છે. જો અહીંયા આપણને કીધું કે વાયુઓની હાજરી હોય છે. અહીં ઉપરના ખડકોનું દબાણ ખૂબ જ વધારે હોય છે, એટલે કે અહીં ઉપરના જે ખડકો છે એનું દબાણ પણ છે ખૂબ વધારે પ્રમાણમાં જોવા મળે છે. તો ચાલો હવે આપણે અહીંયા સુધી આપણે રાખીએ છીએ અને તમારે છે ઘરે જઈને તમારા પાઠ્યપુસ્તકની અંદર ઓલરેડી બધું આપેલું છે, તો એ તમારે ખાસ રીતે જોવાનું છે. તો હવે આપણે આજે અહીંયા સુધી રાખીએ છીએ અને આવતા લેક્ચરની અંદર આપણે છે આગળ એટલે કે વિસ્તાર અને બંધારણ, જે મૃદાવરણ છે એનો વિસ્તાર અને બંધારણ એ આપણે આગળ જોવાનો છે.